નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પ્રખરતા એટલે કે સ્કોલર પરીક્ષા. વિદ્યાર્થી મિત્રો, પેપરસોલ્યુશન સંપૂર્ણ મોસ્ટ આઈએમપી પેપર બે હજાર ચોવીસનું જોવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી ધોરણ આઠમાં તમારા જે વિદ્યાર્થી મિત્રો તમારા મિત્રો અભ્યાસ કરી રહ્યા છે તેમને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. હવે આપણે જોઈશું કુલ ગુણ એકસો વીસ રહેશે અને સમય એકસો ને પચાસ મિનિટનો રહેશે. પ્રશ્ન નંબર એકની વાત કરીએ તો પ્રશ્ન નંબર એક જે તમે જોઈ રહ્યા છો કે છ, તેર, પછી સાત, અગિયાર અને વીસ. પહેલો તફાવત બંનેનો જોઈએ તો અહીં એકનો છે, ત્યાર પછી અહીં ચારનો છે, ત્યાર પછી નવનો છે, ત્યાર પછી અહીં આવશે સોળનો. એટલે વીસને સોળ કેટલા થશે? છત્રીસ. બાર અને બાવીસ એટલે તફાવત કેટલો થયો? દસ. બાવીસ અને બેતાલીસ એટલે વીસ, બેતાલીસ અને બોતેર એટલે ત્રીસ, અને ત્યાર પછી બોતેર પછી કેટલો તફાવત ઉમેરીશું? ચાલીસ. તો બોતેર ને ચાલીસ કેટલા થશે? એકસો ને બાર થશે. તો આ પ્રકારે આપણે તફાવતમાં આગળ વધીશું. છ, છ ને બે વડે ગુણીએ એટલે બાર થાય, બારને ત્રણ વડે ગુણીએ એટલે છત્રીસ થાય, છત્રીસને ચાર વડે ગુણીએ તો એકસો ચુમ્માલીસ અને એકસો ચુમ્માલીસને પાંચ વડે ગુણીએ એટલે જવાબ આપણો આવે છે સાતસો ને વીસ. ખોરાક તો પેટમાં જાય છે, જ્યારે ઈંધણ છે એ કોણ ખાઈ જાય છે? તો એન્જિન ખાઈ જાય છે, બરાબર છે. કૂતરું તો કૂતરું કરડવાથી હડકવા થાય છે, જ્યારે મચ્છર છે તો મચ્છર કરડવાથી શું થાય છે? મેલેરિયા. અલગ પડતો વિકલ્પ પસંદ કરો તો મિત્રો આંબો, પીપળો, લીમડો, બરાબર છે, અને વાંસ. તો વાંસ આની અંદર અલગ પડે છે, કારણ કે પેલા ત્રણ જે છે એ આપણા ઘર આંગણ પર હોય છે, જ્યારે વાંસ જે છે મોટા ભાગે મિત્રો જંગલોમાં જોવા મળે છે. અલગ પડતો વિકલ્પ પસંદ કરો તો હાઇડ્રોજન, હિલિયમ, બોરોન વાયુ છે, જ્યારે જસત જે છે તે ધાતુ છે. ચડતા ક્રમની અંદર ગોઠવો, બરાબર છે. તો સૌથી પહેલાં શું થશે? કોઈ નોકરી છે તો એના માટે સૌથી પહેલાં એની જાહેરાત આવશે, ત્યાર પછી આપણે એમાં અરજી કરીશું એટલે કે ફોર્મ ભરીશું, ત્યાર પછી ઇન્ટરવ્યૂ લેવાશે, પસંદગી થશે અને પછી તમને એના માટેની નિમણૂક મળશે. યોગ્ય ચડતા ક્રમમાં ગોઠવીએ તો ગોઠવો તો પ્રથમ આવશે મિત્રો આપણો રૂમ, બરાબર છે, સૌથી નાનો છે. ત્યાર પછી આપણું ઘર, ઘર પછી શેરી, શેરી પછી નગર અને નગર પછી શું આવશે? જિલ્લો આવશે. તો આવી રીતે ચડતા ક્રમમાં ગોઠવીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, આજે મયુરે હસમુખને પરમ દિવસે એટલે કે ગુરુવારે મળવાનું કહ્યું છે, તો આજે કયો વાર હશે? તો આજે કયો હોય? મંગળવાર હોય, તો આપણે પરમ દિવસ એવું બોલી શકીએ. જો આજે સોમવાર હોય તો પચીસમા દિવસે કયો વાર હશે? તો શુક્રવાર હશે. સાત તરી એકવીસ અને એના ઉપર પછી ચાર ઉમેરવા પડશે. બોર્ડ માસના નિયમ પ્રમાણે સાદુરૂપ આપો તો વિદ્યાર્થી મિત્રો સાત આવે છે. આની ગણતરી કરીએ તો આપણો બહુ સમય જાય એટલે તમારે જાતે ગણતરી કરવાની રહેશે. અહીં પણ એકત્રીસ માઇનસ આઠ ગુણ્યા ચાર ભાગ્યા બે, તો અહીં જવાબ જે છે એ તમારે ક્યાં આપવાનો છે? તો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ કોમેન્ટ બોક્સમાં તમારે જવાબ આપવાનો છે. જોઈએ છીએ કેટલા વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નનો જવાબ આપે છે.
રોહિતનું સ્થાન વર્ગમાં ઉપરથી સોળમું અને નીચેથી ચોવીસમું છે. તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થી હોય? તો સોળ અને ચોવીસ બંનેનો સરવાળો કરવાનો છે. ચાલીસ થયો, એમાંથી એ વ્યક્તિ બે વખત ગણતરી પામ્યો છે, તો એક આપણે માઇનસ કરીશું એટલે ઓગણચાલીસ. છેતાલીસ વિદ્યાર્થીના વર્ગમાં જો તેજસનો ક્રમ આગળથી બારમો હોય તો છેલ્લેથી તેજસનો ક્રમ કેટલામો હોય? તો પાંત્રીસમો હોય. એ મિત્રો હેબિટેટ જે છે તે તેને ડેબિટેટ એટલે કે ઉલટું લખાયેલું છે, બરાબર છે. તો કસ્ટમ જે છે એને કેવી રીતે લખાશે? કશું કરવાનું નથી, અહીંથી લખવાનું શરૂ કરી દો. પ્રથમ છે M O T S U C. તો આ પ્રકારે જોઈએ તો સાચો જવાબ આવી જાય છે સી. એ રીતે વિદ્યાર્થી મિત્રો અહીં પણ તમે જોશો તો અહીં આપણને જે આ શબ્દો આપ્યા છે આની અંદર ફેરફાર છે, બરાબર છે. એટલે કે પી છે તો પીને આપણે કયા નંબર ઉપર લઈ ગયા? ત્રણ નંબર ઉપર લઈ ગયા, બરાબર છે. તો આ ટી છે, ટીને કયા નંબર ઉપર લઈ ગયા? ત્રણ નંબર ઉપર લઈ ગયા. ત્યાર પછી આર છે તો આરને બીજા નંબર ઉપર રહેવા દીધો છે, બરાબર. તો ઈ છે, ઈને બીજા નંબર ઉપર રહેવા દેવાનો છે. એટલે ટૂંકમાં અહીં ઓ છે તો ઓને પહેલા નંબર ઉપર લઈ ગયા, બરાબર. તો અહીં ત્રણ ઉપર શું છે? તો ત્રણ ઉપર છે એ, તો એને આગળ લઈ દઈશું. તો આ રીતે ટીચર જે છે તેને આવી રીતે લખાશે. ઉત્તર દિશા અને દક્ષિણ દિશા વચ્ચેનો ખૂણો કેટલા અંશનો હોય? સીધે સીધું કરી દેવાનો છે, બરાબર છે. એટલે એકસો ને એંસી થશે. અંકિતા તેના પડછાયાની દિશામાં સવારના સમયે દોડે છે, તો તે અંકિતા કઈ દિશામાં દોડતી હશે? તો પશ્ચિમની અંદર. યશરાજની ઊંચાઈ જીતરાજ કરતાં વધારે છે, જ્યારે હર્ષરાજની ઊંચાઈ જલરાજ કરતાં ઓછી છે. અને યશરાજ કરતાં હર્ષરાજ ઊંચો છે, તો સૌથી નીચું કોણ? તો જીતરાજ આવશે. પ્રશ્ન નંબર એકવીસ, શાળામાં યોજાયેલ નિબંધ લેખન સ્પર્ધામાં શક્તિને ભવદીપ કરતાં ઓછા માર્ક મળ્યા છે અને જયદીપ કરતાં વધારે માર્ક મળેલા છે. તેમજ સુરપાલને ભવદીપ કરતાં વધારે માર્ક મળેલા છે. તો સ્પર્ધામાં સૌથી વધારે માર્ક કોને મળ્યા હશે? તો કોને મળ્યા હશે? સુરપાલને. તમારા માતાની માતાના પુત્રની પત્ની તમારે શું થાય? તો મામી થશે, બરાબર. તમારી બહેનના મામાની એકમાત્ર દીકરીની દીકરી તમારે શું થાય? તો શું થાય? બહેન થાય. પાંચ વર્ષ પહેલાં તુલસી અને જાનકીની ઉંમરનો સરવાળો ત્રીસ વર્ષ હતો. કેટલા વર્ષ પહેલાં વિદ્યાર્થી મિત્રો? તો પાંચ વર્ષ પહેલાંની વાત છે. અને છ વર્ષ બાદ તુલસી અને જાનકીની ઉંમરનો સરવાળો કેટલો છે? બરાબર છે. તો આ ત્રીસ તો છે જ. પાંચ વર્ષ પહેલાં એટલે પાંચ, પાંચ અને છ વર્ષ બાદ, પાંચ અને છ કેટલા થાય? અગિયાર. અગિયાર વર્ષ જે છે એ કોના વધશે? તો વિદ્યાર્થી મિત્રો અગિયાર વર્ષ તુલસીના અને અગિયાર જાનકીના, એટલે અગિયાર અને અગિયાર કેટલા થઈ જશે? બાવીસ. એટલે બાવીસ ને ત્રીસ કેટલા થઈ જશે? સીધા બાવન થઈ જશે. રિધિ અને પલકની ત્રણ વર્ષ પહેલાંની ઉંમરનો સરવાળો ચોવીસ વર્ષ થાય છે અને ચાર વર્ષ બાદ તેની ઉંમરનો તફાવત વીસ વર્ષ થાય છે. તો રિધિની હાલની ઉંમરનો સરવાળો કેટલો થાય? બરાબર. તો હાલની ઉંમર આપણે શોધીએ તો પચીસ વર્ષ થશે.
એક મગન નામના ખેડૂતે છેલ્લા ત્રણ વર્ષમાં લીધેલી અનાજનું ઉત્પાદન નીચેના આલેખમાં દર્શાવ્યું છે, બરાબર. આ આલેખને તમારા પરથી નીચેના પ્રશ્નના જવાબ આપવાના છે, બરાબર. તો અહીં વીસ મણ છે, અહીં બાજરો આપ્યો છે, ત્યાર પછી ઘઉં અને શું આપેલું છે? જુવાર આપ્યો છે, બરાબર. કેવી રીતે સમજાય જો સમજીએ આપણે. બાજરી છે તો બે હજાર એકવીસની અંદર કેટલી થયેલી છે? દસ મણ. બે હજાર બાવીસની અંદર ઉત્પાદન સીધું વીસ મણ થઈ ગયું અને બે હજાર ત્રેવીસની અંદર પણ કેટલું થઈ ગયું? વીસ મણ. તો આવી રીતે આલેખ આપણે સમજવો પડશે. તો વર્ષ બે હજાર બાવીસમાં સૌથી વધારે શાનું ઉત્પાદન થયેલું છે? તો શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? બાજરી. ત્યાર પછી બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન કુલ કેટલા મણ જુવારનું ઉત્પાદન થયું છે? તો પિસ્તાલીસ મણ. જે પછી એનો આપણે ગણતરી કરી લઈશું. વર્તુળના પરિઘ ઉપર બાર બિંદુઓ આવેલા છે. આ બિંદુઓ જેના અંત્ય બિંદુઓ હોય તેવી કેટલી જીવા મળે? તો છાસઠ મળશે. એક ક્લાસમાં કુલ સો વિદ્યાર્થીઓ બેઠા છે અને આમાંથી બે પંચમાંશ ભાગ જેટલા છોકરાઓ હોય તો છોકરીઓની સંખ્યા કેટલી થાય? તો સાહીઠ થશે. પાંચ મિનિટ એટલે કેટલી સેકન્ડ? તો વિદ્યાર્થી મિત્રો એક મિનિટની સાહીઠ, તો સાહીઠ ગુણ્યા પાંચ કરો એટલે શું જવાબ આવશે? ત્રણસો. નીચે આપેલા આકૃતિમાં બનતા ત્રિકોણની સંખ્યા મેળવો. તો ત્રિકોણ કેટલા બને છે? તો સાત બને છે, બરાબર છે. નીચે આપેલા આકૃતિમાં બનતા કુલ ચોરસની સંખ્યા, તો ચોરસ અગિયાર બને છે. અહીં હવે આકૃતિઓ આપેલી છે, બરાબર છે. તો આકૃતિ કઈ અલગ પડે છે? તો જો સિંહ છે, વાઘ છે કે ચિત્તો છે, બરાબર, અને હરણ છે. તો હરણ અલગ પડશે કારણ કે એ ઘાસ ખાનારું છે અને પેલા ત્રણ માંસાહારી છે. નીચે આપેલી ચાર આકૃતિઓમાં કઈ આકૃતિ અલગ પડે છે? તો સાચો જવાબ આવે છે સી, બરાબર છે. કેવી રીતે અલગ પડે છે સમજાઈ ગયું કે સમજાવવું પડશે? તો વિદ્યાર્થી મિત્રો તમે જોશો તો અહીં પણ બે ગોળ છે અને બે ચોરસ છે, બરાબર છે. બે ગોળ છે, બે ચોરસ છે. આમાં જુઓ તો અહીં એક ગોળ એક ચોરસ, એક ગોળ એક ચોરસ, એટલે સી જે છે એની જોડ કેવી છે? તો ખોટી છે. નીચેના પ્રશ્નોની આકૃતિમાં કોઈ એક બાજુએ દર્પણ એક્સ વાય આપેલું છે, બરાબર છે. તો આપેલા ચાર વિકલ્પમાંથી પ્રશ્ન આકૃતિનું સાચું દર્પણ શોધો. તો સૌથી પહેલા તમારે આમાં શું કરવાનું હોય? દર્પણ કઈ બાજુ છે તમારે જોવું પડે. અહીં દર્પણ આ બાજુ છે તો જમણું ડાબી બાજુ થઈ જશે, એટલે આપણો સાચો જવાબ કયો બની જાય છે? બી થઈ જાય છે, બરાબર છે. દર્પણ ક્યારેક ઉપર અને નીચે પણ હોઈ શકે છે. તો આની અંદર પણ સાચો જવાબ આપણે જોઈએ, દર્પણ અહીં છે તો જમણું ડાબી બાજુ જાય તો સાચો જવાબ શું બને છે? સી બને છે. અહીં વર્તુળ છે, બરાબર છે. અહીં પણ વર્તુળ છે, તો અહીં પણ ચોરસ છે, તો અહીં પણ શું આવશે? ચોરસ. એટલે કે બી જે છે, બી એટલે આ જે જવાબ છે એ સીધો જવાબ સાચો આપણો બંધ બેસે છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર આડત્રીસ. નીચે આપેલા પ્રશ્ન આકૃતિ છે એ આપણે જોવાની છે, બરાબર છે. તો અહીં જુઓ બધી એક બાજુ છે, તો અહીં એક ઉલટ સુલટ દિશાની અંદર થઈ જાય છે. તો આ પણ બધા એક બાજુ છે, તો આની અંદર પણ આપણે શું શોધવાના છે? ઉલટ સુલટ. તો સાચો જવાબ શું આવશે? સી. ખૂણા નંબર એક, બે, ત્યાર પછી ત્રણ. તો હવે કયા નંબરનો ખૂણો આવશે? ચાર નંબરનો. તો ચાર નંબરમાં કયો આવશે? બી જે છે તે વિદ્યાર્થી મિત્રો આવશે.
ત્યાર પછી વાત કરીશું નીચે આપેલી આકૃતિની શ્રેણી પૂર્ણ કરતા કયો વિકલ્પ આપશે? બે, ચાર, છ પછી કયો આવશે? આઠ, એટલે કે સી સાચો જવાબ આવશે. બે સંખ્યાઓ વચ્ચેની સંખ્યા શોધવા માટે ખાલી જગ્યાનો જે છે તે ખ્યાલ મદદરૂપ થાય છે, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ આપણે કોમેન્ટ બોક્સમાં આપી દઈશું. એક્સ ભાગ્યા ત્રણ પ્લસ એક બરાબર સાત ભાગ્યા પંદર હોય તો એક્સની કિંમત કેટલી થાય? ઋણ આઠ ભાગ્યા પાંચ. પંચકોણના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો પાંચસો ને ચાલીસ થશે. વર્તુળના આલેખમાં વીસ ટકા મકાનનું ભાડું દર્શાવવા વૃત્તાંશ જે છે, વૃત્તાંશનો ખૂણો કેટલો બનશે? તો બોતેર અંશનો બનશે. વર્ગમૂળ બસો છપ્પન પ્લસ વર્ગમૂળ બસો પચીસ પ્લસ વર્ગમૂળ ચોસઠ માઇનસ ત્રણ હોય તો શું જવાબ આવશે? છત્રીસ આવશે. ત્રણસો ચોવીસનું વર્ગમૂળ કેટલું થાય? તો અઢાર, બરાબર છે. પૂર્ણ ઘન સંખ્યા બેતાલીસ હજાર આઠસો ને પંચોતેરના ઘનમૂળનો એકમનો અંક ખાલી જગ્યા હોય તો શું હોય? પાંચ હોય. એક્યાસીને નાનામાં નાની સંખ્યા ત્રણ વડે ભાગવાથી તે પૂર્ણ ઘન બને છે. છ પેનની કિંમત પાંચસો ને ચાલીસ હોય તો એક પેનની કિંમત કેટલી થાય? તો પાંચસો ચાલીસ ભાગ્યા તમારે કેટલા કરવાના છે? તો વિદ્યાર્થી મિત્રો છ કરી દેવાના છે, તો એક પેનની કિંમત આપણને નેવું મળશે. ગયા વર્ષે એક સ્કૂટરની કિંમત ચોત્રીસ હજાર હતી, આ વર્ષે તેની કિંમતમાં વીસ ટકાનો વધારો થયો છે, તો હાલની એની કિંમત શું થાય? તો તમારે ચોત્રીસ હજારના વીસ ટકા શોધો એટલે આપણો જવાબ મળી જશે ચાલીસ હજાર આઠસો. ઋણ ચાર એ ગુણ્યા ત્રણ એની ત્રણ ઘાત ગુણ્યા ઋણ સાત એનો વર્ગ, સાદુરૂપ આપીએ તો ચોર્યાસી એની છ ઘાત થશે, બરાબર છે. કેમ છ ઘાત થઈ? તો અહીં ત્રણ ઘાત હતી અને અહીં બે, તો બંનેનો ગુણાકાર કરી દેવાનો છે. સંખ્યા રેખા ઉપર કઈ બહુપદી દર્શાવે છે? તો એક્સ ઓછા એટલે કે ઋણ બે, બરાબર માઇનસ બે. એક લંબઘનનું ઘનફળ સાહીઠ સેન્ટીમીટર ઘન છે તથા લંબાઈ પાંચ સેન્ટીમીટર અને પહોળાઈ ચાર સેન્ટીમીટર છે, તો તેની ઊંચાઈ કેટલા સેન્ટીમીટર હોય? તો ત્રણ. એક લંબચોરસની લંબાઈ દસ સેન્ટીમીટર અને તેની પરિમિતિ પચાસ સેન્ટીમીટર છે, તો તેની પહોળાઈ કેટલી હશે? તો વિદ્યાર્થી મિત્રો કેવી રીતે શોધવાનું હોય આપણે જોઈ લઈએ. જો આ લંબચોરસ છે, બરાબર છે, એની એક બાજુ લંબાઈ આપણને દસ આપી તો સામેના પણ દસ થઈ જશે. હવે પચાસ સેન્ટીમીટર પરિમિતિ થાય છે, બરાબર, તો પચાસમાંથી તમારે દસ અને દસ કાઢી દેવાની છે, બાકી કેટલી હતી? ત્રીસ. ત્રીસમાં આ બાજુ પંદર અને આ બાજુ જે છે તે પણ પંદર, તો તેની પહોળાઈ કેટલી થઈ? પંદર સેન્ટીમીટર થઈ ગઈ છે. અહીં આપણને મિત્રો સાદુરૂપ આપ્યું છે અને તેને આપણો સાદુરૂપ આપીએ એટલે કેટલા જવાબ આવે છે? સોળ. પીની ત્રણ ઘાત ગુણ્યા પીની માઇનસ દસ ઘાત, તો સાચો જવાબ શું આવે છે? દસમાંથી ત્રણ માઇનસ કરીએ એટલે પીની માઇનસ સાત ઘાત. એક ખેડૂત પાસે વીસ પશુઓને છ દિવસ સુધી ખવડાવી શકાય તેટલો ઘાસચારો છે. હવે જો તેની પાસે દસ પશુઓ વધારે આવે તો આ ઘાસચારો કેટલા દિવસ ચાલશે? માત્ર ચાર દિવસ. એક ફેક્ટરીની અંદર નિશ્ચિત સંખ્યામાં વસ્તુઓ ત્રેસઠ દિવસમાં બનાવવામાં બેતાલીસ યંત્રની જરૂર પડે છે. આ જ સંખ્યાની વસ્તુઓને ચોપન દિવસમાં બનાવવા કેટલા યંત્ર જોઈએ? તો ઓગણપચાસ. ત્રણ એક્સનો વર્ગ વાયનો વર્ગ બરાબર દસ એક્સની ત્રણ ત્રણ ઘાત વાયનો વર્ગ બરાબર છ એક્સનો વર્ગ વાયનો વર્ગ અને ઝેડમાં સામાન્ય અવયવ શું છે? સામાન્ય એટલે સરખા, બરાબર? તો એક્સનો વર્ગ અને વાયનો વર્ગ. નીચે પૈકી કયું બિંદુ દ્વિતીય ચરણનું છે? તો ઋણ ચાર બરાબર અને ત્રણ એ બંને આવશે. આગળ વાત કરીશું, નીચેનામાંથી કયા બેક્ટેરિયા વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનના જમીનમાં સ્થાપન કરે છે? તો જવાબ આવે છે રાઇઝોબિયમ. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો બધા જ પાક બધી ઋતુમાં લઈ શકાય, એ શું છે? ખોટું છે. હડકવાની રસી કોણે શોધી હતી? તો ડૉક્ટર લુઈ પાશ્ચરે. આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો આઈરિસ. વિટામિન એના ઉણપના કારણે કઈ બીમારી થાય છે? તો રતાધણાપણું, એટલે કે આંખે દેખાતું નથી. પ્લાસ્ટિકની રિફિલને પોલિથીન સાથે ઘસવામાં આવે ત્યારે તે શું મેળવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઓપ્શન નીકળી ગયા છે, બરાબર છે, પરંતુ એ ચુંબકના જેમ વર્તશે, બરાબર છે. રેડ ડેટા બુકમાં કઈ જાતિઓની નોંધ રાખવામાં આવે છે? તો જે લુપ્ત થતી પ્રજાતિ હોય છે તેના નામ રાખવામાં આવેલા હોય છે. સિસ્મિકને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો ફોલ્ટ ઝોન. બાથરૂમની અંદર નળ અને સાયકલની ઘંટડીને ચળકાટવાળી બનાવવા માટે તેના ઉપર શાનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવે છે? તો ક્રોમિયમ. કોપર સલ્ફેટના દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઋણ ધ્રુવ ઉપર જમા થાય છે. શું જમા થશે? તો કોપર. શૂન્ય અવકાશની અંદર અવાજનું પ્રસરણ સૌથી ધીમું થાય છે. ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યા એકમમાં દર્શાવાય છે? તો ડેસિબલ. જો પદાર્થ જમણી બાજુ ગતિ કરતો હોય તો ઘર્ષણ કઈ દિશામાં લાગે? ડાબી બાજુ. નીચેનામાંથી કયું વિધાન ઘર્ષણ બળ માટે સાચું નથી? તો ઘર્ષણ હંમેશા હાનિકારક હોય છે, એ ખોટું છે. બે વિદ્યાર્થી એક ટેબલની વિરુદ્ધ દિશામાં બળ લગાડે છે. વિદ્યાર્થી એનું બળ વિદ્યાર્થી બીના બળ કરતાં વધારે છે, તો આ ટેબલ કોના તરફ ગતિ કરશે? બરાબર, તો બીના કરતાં બીના બળ વધારે હોય તો ટેબલ એ તરફ ગતિ કરશે. જો મગન એક બોલની દિશ ગતિની દિશામાં બોલ પર બળ લગાડે તો બોલની ઝડપ જે છે તે શું થશે? વધશે. શિશુના લિંગનું નિશ્ચયન તેના અથવા તેની ખાલી જગ્યાના લિંગી રંગસૂત્રો દ્વારા કરવામાં આવે છે. તો એના જે પિતા છે એ આવનારું બાળક છોકરો કે છોકરી હશે એ નક્કી કરશે. અંડપિંડમાંથી ઉત્પન્ન થતા માદા જનનના કોષને શું કહેવાય? તો આમાં એક પણ આપેલું નહીં, અહીં આપેલું નથી, બરાબર. રેડ ડેટા બુકમાં કઈ જાતિઓની નોંધ કરવામાં આવે છે? તો ખાસ વિદ્યાર્થી મિત્રો સમજી લેજો, જે નાશપ્રાય થવાના આરે આવીને ઊભા છે, બરાબર. આગળ આપણે જોયું કે જે લુપ્ત થતી અત્યારે નાશપ્રાય, લુપ્ત થતી એટલે કે અત્યારે બિલકુલ નાશ થવાના થોડાક જ એમના વંશજો વધ્યા હોય ત્યારે એને રેડ ડેટા બુકમાં નોંધ લેવાય છે. જો કોઈ વ્યક્તિના કપડામાં આગ લાગે તો આગ ઓલવવાની શ્રેષ્ઠ ઉપાય શું છે? તો વ્યક્તિને ધોબળો લપેટી લેવાનો છે, બરાબર છે. ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી છે? તો પશ્ચિમ બંગાળમાં. વારલી જનજાતિનો બળવો ક્યારે થયો હતો? તો ઈસવીસન ઓગણીસો ચાલીસમાં. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત ક્યાંથી થઈ? તો બંગાળ બરકપુરથી થઈ હતી. માનવ સેવા એ જ પ્રભુ સેવા કોણે કહ્યું? તો સ્વામી વિવેકાનંદ. ક્રિપ્સ મિશન ભારતમાં ક્યારે આવ્યું? તો ઈસવીસન ઓગણીસો બેતાલીસ. અજંતાની જે ગુફાઓ છે તેમાં કઈ ગુફાના ચિત્રો ખૂબ વિખ્યાત થયા છે? તો ગુફા નંબર નવ અને દસ. નવા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું? તો એક મે ઓગણીસો સાહીઠ. પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળનો લગભગ કેટલો ભાગ ભૂમિ દ્વારા રોકાયેલો છે? તો ઓગણત્રીસ. ડિગબોઈ ખનિજ તેલ ક્ષેત્ર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો આસામ. સાકલી એટલે કે હાલનું જમશેદપુર અને TISCO Tata Iron and Steel Company છે તેની સ્થાપના ક્યારે થઈ? તો ઈસવીસન ઓગણીસો સાતમાં. સુભાષચંદ્ર બોઝે કયા રાજકીય પક્ષ સ્થાપ્યો હતો? તો ફોરવર્ડ બ્લોક. બાળકીને દૂધ પીતી કરવા વિરુદ્ધ કાયદો કોના સમયમાં આવ્યો? તો વિલિયમ બેન્ટિંગ. ભારતીય બંધારણની કેટલી ફરજો દર્શાવવામાં આવી છે? તો અગિયાર. ચા, કોફી, કોકો, રબર વગેરે કયા પ્રકારના ખેતીના પાકો છે? તો બાગાયતી. કયા પ્રકારની જમીનને કપાસની જમીન કહે છે? તો કાળી. અબાઉટ ખાલી જગ્યા વેર you talking, તો શું આવશે જવાબ? ડી આવશે, બરાબર. I shall not sit still, તો આવશે શેલ આઈ એટલે કે સી આવે છે. Maya is more a beautiful ખાલી જગ્યા વનિતા, તો શું આવશે? ધેન. You ખાલી જગ્યા I R student, જવાબ શું આવશે? બી. એન્ડ she has ખાલી જગ્યા અમ્બ્રેલા, તો એન એટલે કે સી. હી ખાલી જગ્યા be doctor if he work hard, તો આવશે સી. મેરી હેઝ અ વિદ્યાર્થી મિત્રો કલેક્ટિવ ઓફ એક્સેસિવ ડોલ્સ, એટલે કે જવાબ જે છે અહીં આપનો આવશે ડી. પ્રશ્ન નંબર એકસો ત્રણ, I have ખાલી જગ્યા ઇન this house since, એટલે કે બે હજાર સત્તરથી જે છે તે તમે આ મકાનમાં રહેવા આવ્યા છો, તો સાચો જવાબ અથવા મકાન છે તો સાચો જવાબ શું આવશે? બી. ખાલી જગ્યા you be happy, તો જવાબ આવે છે B. The train has already, તો શું આવશે? લેફ્ટ એટલે કે નીકળી ગઈ, એટલે કે એ જવાબ સાચો આવશે. જુમો ભીસ્તી પાઠના લેખકનું નામ? તો ધૂમકેતુ. દેશભક્ત જગડુશા ગદ્યના લેખક કોણ છે? તો રમણલાલ સોની. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ? તો આવશે ઉશનસ. કંદુક શબ્દનો સમાનાર્થી? તો દડો. ઉધાર શબ્દનો વિરોધી? તો ઉધાર તો જમા. બગલમાં થતું ગુમડું તો એને કહેવાય કાખ બલાઈ. ખાલી ઘોડા દોડાવવા રૂઢિપ્રયોગનો અર્થ? તો નકામા વિચારો કરવા. સાચી જોડણીવાળો શબ્દ કયો છે? તો રુધિર. તેઓ ચાલતા ચાલતા લપસી પડ્યા, બરાબર. તો આમાં ક્રિયાપદ શું છે? તો પડ્યા. ગાંધીજીની ગોળમેજી પરિષદ ભાગ લેવાનો હતો, આ કેવા પ્રકારનું વાક્ય છે? તો કર્મણી છે, બરાબર છે.
ત્યાર પછી હિન્દીના પ્રશ્ન જોઈશું. બાબા ભારતી કે ઘોડે का नाम क्या था? तो सुल्तान। निम्नलिखित दोहे को पूर्ण कीजिए। कबीरा खड़ा बाजार में, मांगे सबकी खेर, ना काहू से दोस्ती ना काहू से बेर। पाकिस्तान से आई हुई सिंधी प्रजा कच्छ में कहाँ बसी हुई है? तो गांधीधाम। निम्नलिखित शब्द में से कौन सा शब्द पत्थर शब्द का समानार्थी नहीं है? तो तुरंग। मशक में पानी भरकर लाने वाला शब्द समूह के लिए एक शब्द, તો ભીસ્તી. જુમો ભીસ્તી પાઠ તમે ભણ્યા હશો. સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો, આપણું સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.